અને ફેમિલીને આપણે ઘઉં લાવી દીધા ગરમીના, તો ઘઉંની સાફ સફાઈ કરી રહી ને પછી નાખવી પણ હવે થઈ ગયા, પછી મૂકી દે. પીપળો પણ ખાલી કરશે. પછી હજુ તો ચોખા છે, આળો નહીં એટલે બધાને એટલે સારું છે. અમુક કચરો હોય ચાર દાડે વેણતા થાય. થોડું પવન છે, થોડું ઠંડુ છે હવે, એટલે વેણી રાખશે. પછી રસોઈ બનાવ છે, રોટલી બહુ સારી રહી.
હેલો દોસ્તો, આજ તો સોમવાર હતો અને અત્યારે રજાનો દિવસ હતો અને કાકોરમાં હવન હતો, એટલે વહેલા કાકે જમવા જતા રહ્યા. એ મીઠાઈ, દાળ ભાત, રોટલી, શાક, ઠંડી છાશ કાઢી અને ઘરે આવ્યા. આ મેડમે કોમાલ દીધું ત્યાં ઘઉં વેણવાના છે. આ બે બોરી ઘઉં સાફ કર્યા છે અને હજી બીજી દોઢ બોરી કર્યા છે સાફ. પણ ઘઉં તો મસ્ત થયો ત્યાં. બાકી ઘઉં ક્યાં ઘઉં છે આ અને મેં એટલે મેઠી થતી હતી ને, મસ્ત પેલી ભાખરી બનાવી હોય તો દોત વગરના ખાઈ જાય એવી ભાખરી બનાવે, એકદમ મીઠી ભાખરી બને. હવે દિવાલ લાવશું 2-3 લીટર ઘઉં મોવા પડશે, એટલે 12 મહિના છે ને ઘઉં બગડે નહીં અને 12 મહિના અનાજ લાવવું ના પડે. મિત્રો, તમને ઘઉં ગમતા હોય તો કોમેન્ટ લખજો, ના ગમતા હોય તો લાઈક કરજો. તમે ઘઉંની રોટલી ખાતા હોય તો એક કોમેન્ટ લખજો અને બાકી તો કાંઈક બતાવશું તમને, તો બાજુ કોમેન્ટ કરજો. ઓકે.
સાફ સફાઈ થઈ ગઈ છે, થોડા ઘણા બાકી છે. પછી બે દાડા કરશે અને આટલા ઘઉં છે, ચણા ઘઉં છે એ થોડા વાયરે ઉપડીને બે ચણા છે નાખી દે, ચકલા ખાશે. બહુ તો હારા ના હોય પણ થોડા થોડા હારા નીકળે. હવે કટમ ભરીને પછી ના ભરીને નાખશે પીપળામાં. તમે કટકો ખાલી કરશે એટલે પછી દીવલ લાવીને મોઈને નાખી દઈશું, એટલે આખા વર્ષની શાંતિ આપણને.
બધી પૂરી છે.
પડે પછી નાવાનું કરશે રાતનું.
20 ડિગ્રી ગરમી.
પંખો પણ ચાલુ કરે, લાઈટ આવે જાય કરે.
આપણે જો ઘઉં પણ હવે સાફ કરી નાખ્યા છે. હજુ પણ એક પોચ કટા જેવું રહી ગયું છે, હજુ 5 મણ જેવા. પછી બે દાડા આરામ કરી પછી સુખ શાંતિ કરશે. કોરા ગરમી કોરા એ કોરા ઘરનું કોમ ને બધી કોરા પહોંચી વળે, ખોટા બીમાર પડે. એટલે આપણે આટલા સાફ કરી નાખ્યા છે બધા આવે ને સાફ કરીને ત્યાં ચોકટા પર મૂકી દીધો કે શેપોટો રફડો ભરાય નહીં. પછી હવે મોવા હશે તારે પછી બખડી એમ જો ઘાટશે, પછી મોઈ મોઈ પીપળા નાખશે. બે ભેગા પેલા સાફ કરી નાખો, પછી ઘઉં મોઈ પીપળા નાખશે. અને જો આપણે ઘર પણ સાફ કરવાનું છે, પેલા ઘરનું બધું પતી જાય સાફ સફાઈ, પછી ઘર સાફ કરશે. આ ગરમીનું બધી જો સાફ કરવું જરૂરી છે અત્યારે. જરા બનાવવાનું હોય નહીં, ખેતરમાં રહે એટલે આ બધી રાખવી પડે. ને પછી આજે જો પછી બટેકાનું કે સબ્જી બનાવી છે. કેવું બટેકું જોઈએ. અત્યારે આપણે જો ઘઉં પણ મોવાને નહીં ધાર્યું છે ને પછી આ જ્વાળું આવે પછી આપણે પૂનમના દિવસે પણ ઘઉં મોઈ તો હજી પછી પીપળામાં નાખી દઈશ. તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.